સુરતની વોર્ડ નંબર 18 ની પેટા ચૂંટણીમાં કમલ ખેલીઓ 7086 મતથી ભાજપના ઉમેદવાર વિજય બન્યા સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 18 ની પેટા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિકોણીય જંગ હતો મતદાન બાદ આજે ગણતરી યોજાઈ હતી જેમાં સાત રાઉન્ડમાં ભાજપના ઉમેદવાર જીતુભાઈ કાછડ 7086 મતથી વિજય બન્યા હતા જેથી ભાજપના કાર્યકરોએ ઉજવણી કરી હતી એકમેકને મીઠાઈ ખવડાવવાની સાથે સાથે નાચગાન કરીને નારેબાજી સાથે ઉજવણી કરી હતી સુરત પાલિકાના વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર ગેમર દેસાઈના અવસાન બાદ ખાલી પડેલી જગ્યા માટે ચૂંટણી જાહેર થઈ હતી તેના માટે આજે સવારથી મતગણતરી થઈ રહી હતી જેમાં પહેલા રાઉન્ડથી ભાજપના ઉમેદવાર આગળ હતા ત્યારે ભાજપના ઉમેદવારને સત્તર હજાર ત્રણસો ઓગણસાઠ મત મળ્યા હતા જ્યારે કોંગ્રેસના ઉમેદવાર સંજય રામાધાર રામાનંદજીને દસ હજાર બસો ને મત મળ્યા હતા આમ ભાજપના ઉમેદવારની સાત હજાર છ્યાસી મતથી જીત થઈ હતી ભાજપ વિજય ઉમેદવાર જીતુભાઈ કાછડે પ્રથમ પ્રતિક્રિયા આપતા કહ્યું કે લોકોએ મારા પર વિશ્વાસ મૂકીને વિજય બનાવ્યો છે આ ભાજપના વિકાસની જીત છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા કાર્યોની જીત છે આગામી સમયમાં થોડો સમય ભલે મળ્યો હોય પરંતુ તેમ છતાં આગામી સમયમાં લોકોનો વિશ્વાસ વધુ સંપાદિત થાય તે હેતુથી લોકોના કાર્ય વધુ કરવામાં આવશે જી આપનું નામ જીતુભાઈ કાછડ હું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે વોર્ડ નંબર અઢારમાં વિજય થયો છે વોર્ડ નંબર અઢારના ઇલેક્શનની અંદર ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીસિંહ સી આર પાટીલના સાહેબના માર્ગદર્શન હેઠળ અને સુરત શહેરના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંજમેરા અને સુરત શહેરના સંગઠનથી લઈને અમારા દરેક બુથ લેવલના કાર્યકર્તા આ ચૂંટણીના મેદાનમાં હતા અને ભારતીય જનતા પાર્ટીનો સાત હજાર થયો છે અને આનો સંપૂર્ણ શ્રેય હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને વોર્ડ નંબરના અઢારના મતદારોને આપું છું કેવી રીતે મહેનત કરવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા ચૂંટણી માટે તૈયાર હોય છે અને દરેક મોલા શેરીની અંદર એક એક કાર્યકર્તા મેદાનમાં હતો અને એનું આ પરિણામ છે